નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ચાલીસ, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો બે, પાટડી ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો વીસ, વિરમગામ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો પંચોતેર, કડી ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર એકસો, હળવદ ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર બસો સત્તર, સમી ચાર હજાર છસોથી પાંચ હજાર પચાસ, મોરબી ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર ત્રીસ, જામજોધપુર ચાર હજાર પાંચસો અગિયારથી ચાર હજાર નવસો એકાવન, ભચાઉ ચાર હજાર નવસો નેવુંથી પાંચ હજાર, અમરેલી ત્રણ હજારથી પાંચ હજાર બસો પાંચ, રાપર ચાર હજાર એકસો એકથી પાંચ હજાર, વારાહી ચાર હજારથી પાંચ હજાર એકસો, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર આઠસો એકાવન, માંડલ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર બસો એકાવન, ધાંગધ્રા ચાર હજાર આઠસો અગિયારથી ચાર હજાર નવસો એકસઠ, વાંકાનેર ચાર હજાર બસોથી પાંચ હજાર, સાવરકુંડલા ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર એકસો બોતેર, ડીસા ચાર હજાર સાતસો પચીસથી ચાર હજાર સાતસો પચીસ, જામખંભાળિયા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર એકસો, પાટણ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો, અંજાર ચાર હજાર નવસોથી પાંચ હજાર એંશી, હારીજ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો પચાસ, બોટાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો વીસ, બાબરા ચાર હજાર છસો સિત્તેરથી પાંચ હજાર, ગોંડલ બે હજાર આઠસો એકથી પાંચ હજાર એકસો એકાવન, થરાદ ચાર હજારથી પાંચ હજાર બસો પચાસ, જસદણ ચાર હજાર છસોથી પાંચ હજાર બસો, થરા ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો, ધાનેરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, નેનાવા ચાર હજારથી પાંચ હજાર બસો અગિયાર, ભાભર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો, દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, જામનગર બે હજાર નવસો પચીસથી પાંચ હજાર પંચોતેર, રાધનપુર ત્રણ હજાર આઠસો ચાલીસથી પાંચ હજાર બસો એંશી, ઊંઝા ચાર હજાર ચારસો સિત્તેરથી પાંચ હજાર છસો ચાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.